હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોને. ગુડ મોર્નિંગ મિત્રો. આપણે આજે વાત કરીશું ગુજરાત વિધાપીઠ દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સચિવ સચિવ ફાઇનાન્સ ઓફિસર માટે ભરતી છે મિત્રો. પગાર ધોરણ બે લાખ અઢાર હજાર સુધીનો રહેવાનો છે મિત્રો. સંપૂર્ણ માહિતી છે, આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું, તો વિડીયોમાં ખાસ કરીને કન્ટિન્યુ બનાવી રહ્યો. ગુજરાત વિધાપીઠ દ્વારા રિક્વાયરમેન્ટ છે મિત્રો. તો પગાર ધોરણની વાત કરીએ, બે લાખ અઢાર હજાર સુધીનો પગાર તમને સંપૂર્ણ છે. અહીંથી માહિતી મિત્રો મળી રહે કે કેટેગરી વાઇઝ કઈ રીતના છે અથવા જે ઉંમર મર્યાદા, ટોટલ માહિતી છે, એજ્યુકેશન લાયકાતની તમામ માહિતી આપણે તમે અહીંથી મેળવી શકશો. તાજેતરમાં વાત કરીએ મિત્રો, ગુજરાત વિધાપીઠ દ્વારા અમદાવાદ દ્વારા ભરતીની જાહેરાત મિત્રો કરવામાં આવેલ છે. કુલ સચિવ અને ફાઇનાન્સ ઓફિસર પોસ્ટો માટે મિત્રો ભરતી છે. અહીંયા આપણે જે અમદાવાદ દ્વારા સારા પગાર દ્વારા ભરતી છે મિત્રો, એ બહાર પાડવામાં આવેલી છે. જો આગળની વાત કરવામાં આવે મિત્રો, તો અમદાવાદ દ્વારા મિત્રો જાહેરાત દ્વારા કુલ ફાઇનાન્સ અને ઓફિસર માટે પોસ્ટ જગ્યાઓ છે બહાર પાડવામાં આવે છે. ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ પરથી ઓનલાઈન અરજીઓ મિત્રો કરવાની તમારે રહેશે. કઈ રીતના અરજી કરવી, પગાર ધોરણ, તમામ માહિતી આપણે વિડીયોમાં આપવાની છે. ગુજરાત વિધાપીઠ કુલ સચિવ અને ફાઇનાન્સ ઓફિસર માટે મિત્રો કુલ બે જગ્યાઓ છે અને વીસ ડિસેમ્બર સુધી તમારા ફોર્મ અહીંયા એપ્લાય કરી શકો છો મિત્રો. અને હોપ એટલે જોબ જોબનું સ્થાન છે અમદાવાદ છે અને ઓનલાઈન અરજી કરવા માટે જોરદાર અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ આપેલી. આ વેબસાઇટ પર તમે ફોર્મ એપ્લાય કરી શકશો મિત્રો. તો આગળ જો ડિસ્કસની આપણે વાત કરીએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત કુલ સચિવ માટે મિત્રો છે કોઈ પણ માસ્ટર ડિગ્રી ઓછામાં ઓછા પંચાવન ટકા હોવા જોઈએ. અને અનુભવની મિત્રો વાત કરવામાં આપણે આવે તો પંદર વર્ષનો મિત્રો અનુભવ પ્રોફેસર માટે તમે કરેલો હોવો જોઈએ. અને આ પોસ્ટ માટે ઉમેદવાર નીચે ઉપર સત્તાવન વર્ષ કરતાં ઉંમર ન હોવી જોઈએ. પગાર ધોરણ છે એક લાખ ચુમ્માલીસ હજારથી સ્ટાર્ટ કરી અને બે લાખ અઢાર હજાર સુધીનો રહી શકે છે. કુલ જગ્યાની વાત કરીએ તો એક ખાલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવે છે, એટલે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ છે એ બહાર મિત્રો પાડેલી છે. ફાઇનાન્સ ઓફિસર માટે વાત કરીએ, ફાઇનાન્સ ઓફિસર માટે મિત્રો વાત કરીએ તો માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા પંચાવન ટકા પણ આમાં માંગેલા છે. પંદર વર્ષ માટે છે પ્રોફેસરનો અનુભવ જોઈએ છે મિત્રો, અને સત્તાવન વર્ષ કરતાં વધારે ઉંમર ન હોવી જોઈએ. અને આમાં પણ મિત્રો ઘણી બધી જગ્યાઓ છે મિત્રો પ્રોવાઈડ કરવામાં આવેલી છે મિત્રો. જે કોઈ મિત્રો એ અનુભવ ધરાવતા હોય અથવા પ્રોફેશનનું કામ કરી ચૂક્યા છે મિત્રો ને અનુભવ મેળવ્યો છે, એના માટે છે આ ભરતી. અરજી કરવાની રીત, તો અરજી કરતાં પહેલાં એક જાહેરાત શાંતિપૂર્વક વાંચી લેવી મિત્રો. ત્યારબાદ અરજી કરવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટની મિત્રો વિઝિટ અથવા મુલાકાત મિત્રો તમારે લેવાની રહેશે. ત્યારબાદ ત્યાંથી તમારે રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે છે લોગિન કરી અને ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. તમામ માહિતી મિત્રો અહીંથી મળી રહેશે. કોઈ પણ પ્રશ્ન હોય તો, ડાઉટ હોય મિત્રો, તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો. તો આપણે આ રીતના વીડિયો, તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.